નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો છવ્વીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર આઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો સાહીઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર છસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ છવ્વીસ હજાર રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર નવસો એકતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ત્રેસઠ હજાર પાંચસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર ચારસો દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ ચોરાણું હજાર સો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સાત હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સાતસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્તોતેર હજાર છસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે આઠ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર પાંચસો અઠ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોર્યાસી હજાર સાતસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પાંચ હજાર આઠસો એંસી રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ અઠાવન હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે નવ હજાર ત્રણસો રૂપિયાનો વધારો થયો છે.